નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા બુટલેગરે કરેલા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા એમએલએ કરેલી રજૂઆતને પગલે મહાનગરપાલિકા એક્શન મોડમાં. મહેસાણા શહેરમાં સરકારી જમીન ઉપર ઝુંપડપટ્ટી પ્રદૂષણ પરા સ્વરૂપે દબાણો માટે પ્રમાણ બની ગયા છે. સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણોમાં અસામાજિક ગેરકાનૂની પ્રવૃત્તિઓ પણ મોટા પ્રમાણમાં થાય છે. આ સંજોગોમાં ચાર દિવસ અગાઉ બુટલેગર રમેશ માળી અને તેના પુત્રએ યુવાન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આથી સ્થાનિક મહેસાણા પડાના રહીશોમાં ભારે આક્રોશ ફેલાતા ગતરોજ સ્થાનિક રહીશોએ ધારાસભ્ય સાથે મળી જિલ્લા પોલીસ વડાને બુટલેગર રમેશ માળી સામે પગલાં ભરવા અને ગેરકાયદેસર કામો બંધ કરાવવા રજૂઆત કરાઈ હતી. તો બીજી તરફ મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે મહાનગરપાલિકા કમિશનરને અંબાજી મંદિરથી ખાડી નદી સુધીના પ્રદૂષણ પરામાં ગેરકાયદેસર કામો બંધ કરાવવા અને દબાણો દૂર કરાવવા લેખિતમાં રજૂઆત કરી હતી. ધારાસભ્ય મુકેશ પટેલની રજૂઆતના પગલે બુટલેગર રમેશ માળીને આજે મહેસાણા મહાનગરપાલિકા કમિશનરે નોટિસ ફટકારી છે અને ગેરકાયદેસર કામો બંધ કરવા અને દબાણો દૂર કરવા નોટિસ ફટકારી છે.